સાબરકાંઠામાં ત્રિપલ અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલ સામે કડક કાર્યવાહી. નશાની હાલતમાં ત્રિપલ અકસ્માત સર્જનાર વડાલી પોલીસ મથકે ફરજ બજાવતા કોન્સ્ટેબલ ચેતન અંસારી સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. અકસ્માત બાદ સાબરકાંઠા પોલીસે ચેતન અંસારીને સસ્પેન્ડ કર્યો છે. ઈડરના મોહનપુરા નજીક ચેતન અંસારીએ ઓટો રિક્ષા અને એક્ટિવાને અડફેટે લેતા આઠ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તમામ ઘાયલોને હિંમતનગર તથા અમદાવાદની હોસ્પિટલો ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, જ્યાં મોટાભાગના દર્દીઓની હાથપગની સર્જરી આવી છે. અકસ્માત બાદ કોન્સ્ટેબલની કારમાંથી દારૂનો મુદ્દામાલ મળી આવ્યો. ભોગ બનનાર પરિવારે ચેતન અંસારીને ડિસમિસ કરવાની માંગ કરી છે. આ ઘટનાથી સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં પીધેલી ખાખી સામે ભારે રોષ ફાટી નીકળ્યો છે. Report by Jitendra Solanki, Sabarkantha.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.